કિરણભાઈ સાવલા, તમારો સવાલ છે કે સાત લાખમાં ચોર્યાસી લાખ યોની બતાવી છે, એમાં મૂળ યોની કેટલી? યોની કોને કહેવાય? તો પછી ચોર્યાસી લાખ સંખ્યા કેવી રીતના આવે? આ બધું તમે કંઈક જાણવા માંગો છો એવું મને તમારા સવાલ પરથી લાગે છે. તો પહેલા સમજો, યોની એટલે શું? યોની એટલે જીવોને ઉત્પન્ન થવાનું સ્થાન, કે જ્યાં જીવ સર્વપ્રથમ ઓજ એટલે કે પહેલો આહાર ગ્રહણ કરે છે, એને યોની કહેવાય, કે જ્યાં જીવ ઉત્પન્ન થાય છે અને પહેલો આહાર ગ્રહણ કરે છે. હવે સાત લાખમાં જેટલા પ્રકારની જે જીવની યોની બતાવી છે તે બધાનું ટોટલ કરો એટલે ચોર્યાસી લાખ યોની આવી જાય. દાખલા તરીકે સાત લાખ પૃથ્વીકાયની, સાત લાખ અપકાયની, આમ બધી જે બતાવી છે બધાનું ટોટલ કરો, સરવાળો કરો એટલે ચોર્યાસી લાખ યોની આવી જાય. ટોટલ ચોર્યાસી લાખ થાય. હવે એમાં મૂળ યોની કેટલી એ જાણવા માટે દરેક પ્રકારની યોનીને બે હજાર વડે ભાગાકાર કરો, ટુ થાઉઝન્ડ, એટલે કે બે હજારથી ડિવાઈડ કરો એટલે એમાં મૂળ કેટલી યોની છે એ તમને મળી જશે. દાખલા તરીકે બે લાખ બે ઇન્દ્રિય, બરાબર? સાત લાખમાં લખ્યું છે કે બે લાખ બે ઇન્દ્રિય. હવે એને બે લાખને બે હજારથી ભાગો, બે હજારથી ડિવાઈડ કરો એટલે એકસો મૂળ યોની બે ઇન્દ્રિયની થઈ. ખ્યાલ આવ્યો? સાત લાખમાં લખ્યું છે કે સાત લાખ યોની પૃથ્વી કાયની, બરાબર? તો એને ટુ થાઉઝન્ડથી ડિવાઈડ કરો, બસ બે હજારથી ભાગો એટલે સાડા ત્રણસો આવશે. તો પૃથ્વી કાયની મૂળ યોની સાડા ત્રણસો થઈ. આમ દરેકની મૂળ યોની શોધી શકાય, બરાબર? હવે સવાલ એ થાય કે બે ઇન્દ્રિયની સો મૂળ યોની છે એકસો, તો બે લાખ કેવી રીતે બતાવ્યા? તે પણ સમજી લો કે મૂળ યોનીને વર્ણ, ગંધ, રસ, સ્પર્શ અને સંસ્થાન એના ભેદથી ગુણવાથી કુલ બે લાખ યોની આવી જાય. એવી રીતના દરેકને આ રીતના વર્ણ, ગંધ, રસ, સ્પર્શ અને સંસ્થાન એનાથી ગુણમાંથી ટોટલ યોની બધી થઈને ચોર્યાસી લાખ બની જશે. ઉદાહરણથી સમજો, દાખલા તરીકે બે ઇન્દ્રિયની મૂળ યોની એકસો, બરાબર? એ આપણે કાઢ્યું પહેલા બે હજારથી ડિવાઈડ કર્યું, બે લાખને બે હજારથી ડિવાઈડ કર્યું એટલે બે ઇન્દ્રિયની એકસો યોની મૂળ યોની આવી, બરાબર? હવે એને પાંચ પ્રકારના વર્ણ એનાથી ગુણ એટલે પાંચસો થશે, સો ગુણ્યા પાંચ. હવે એ પાંચસો ને બે પ્રકારના ગંધ એનાથી ગુણો એટલે એક હજાર થશે. હવે એક હજાર ને પાંચ પ્રકારના રસ એનાથી ગુણો એટલે પાંચ હજાર થશે. પાંચ હજાર ને આઠ પ્રકારના, એક મિનિટ, આઠ પ્રકારના સ્પર્શ, આઠ પ્રકારના સ્પર્શથી ગુણો એટલે ચાલીસ હજાર થશે. અને ચાલીસ હજાર ને પાંચ પ્રકારના સંસ્થાનથી ગુણો એટલે બે લાખ થઈ જશે, બરાબર? આમ પાંચ પ્રકારના વર્ણ છે, કૃષ્ણ, નીલ, રક્ત, પિત્ત અને શ્વેત. બે પ્રકારની ગંધ છે, સુગંધ અને દુર્ગંધ. પાંચ પ્રકારના રસ છે, અમ્લ, મધુર, કટુ, કસાય અને તિક્ત. આઠ પ્રકારના સ્પર્શ છે, શીત, ઉષ્ણ, વૃક્ષ, સ્નિગ્ધ, લઘુ, ગુરુ, મૃદુ અને કર્કશ. અને પાંચ પ્રકારના સંસ્થાન છે. તો આવી રીતે દરેકને જે સાત લાખમાં વર્ણન કર્યું છે એને બે હજારથી ભાગવાથી મૂળ યોની મળી જશે અને મૂળ યોનીને વર્ણ, ગંધ, રસ, સ્પર્શ અને સંસ્થાનથી ગુણવાથી કુલ ચોર્યાસી લાખ યોની મળી જશે. ખ્યાલ આવ્યો કિરણભાઈ? આ તમે મૂકેલા મેસેજ પરથી મેં સમજાવ્યું છે. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.